નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો Paresh ગોસ્વામી દ્વારા મિત્રો માવઠાને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને મિત્રો અલગ અલગ મિત્રો જગ્યાએ માવઠું પડવાનું છે, વરસાદ પડવાનો છે મિત્રો આગાહીઓ કરવામાં આવી છે, જેની મિત્રો વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો. તો મિત્રો, રાજ્યભરમાં ભર શિયાળે મિત્રો માવઠાનો ખતરો સેવાઈ રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા મિત્રો આગાહીઓ પણ રાજ્યમાં કરવામાં આવી ગઈ છે કે રાજ્યમાં મિત્રો માવઠું પડવાનું છે. ત્યારે મિત્રો ખેડૂત ભાઈઓ મિત્રો ચિંતામાં જોવા પણ મળી રહ્યા છે, કેમ કે મિત્રો માવઠાની પાક ઉપર અસર થતી હોય છે. મિત્રો આવામાં હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ મિત્રો આગામી સમયમાં મિત્રો થનારા સંભવિત માવઠાને પગલે મિત્રો ખેડૂત ભાઈઓને જરૂરી સલાહો પણ આપી છે, જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. જેમાં હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામીએ મિત્રો તેમની યુટ્યુબના વિડીયોના માધ્યમથી મિત્રો જણાવ્યું હતું કે 25થી 28 ડિસેમ્બર વચ્ચે મિત્રો માવઠું થવાનું છે, ત્યારે શિયાળુ પાકમાં મિત્રો અમુક પ્રકારની કાળજીઓ રાખવી જોઈએ. માવઠાની મિત્રો અસર પાક ઉપર થતી હોય છે. જે વિસ્તારમાં મિત્રો માવઠાની વધારે શક્યતાઓ છે તે ખેડૂત ભાઈઓએ ખાસ કાળજી રાખવાની જરૂર છે. હમણાં પિયત ન આપવું, સાથે સાથે મિત્રો નાઇટ્રોજન ન મળે તેમાં તો કોઈ પણ પ્રકારનો ખાતર પણ ન વાપરો, એટલે કે નાઇટ્રોજન ના આપો તેવો કોઈ પણ ખાતર પણ ના આપવો, કેમ કે મિત્રો માવઠું પડે તો પાકને નુકસાન થઈ શકે છે. ખાસ કરીને અત્યારે મોટા ભાગના ખેડૂતો ભાઈઓ ઘઉં તથા મિત્રો અન્ય પાકો માટે યુરિયા વાપરતા હોય છે, તો યુરિયામાં મિત્રો નાઇટ્રોજન હોય છે, જ્યારે અન્ય ખાતરો દ્વારા મિત્રો જે નાઇટ્રોજન આપવામાં આવતું હોય છે, જ્યારે મિત્રો અત્યારે કોઈ પણ પાકને મિત્રો નાઇટ્રોજન આપવું જોઈએ નહીં. સાથે જ મિત્રો હમણાં પિયત પણ ન આપવું તેવું મિત્રો Paresh ગોસ્વામીએ જણાવ્યું. જો મિત્રો યુરિયા કે અન્ય પ્રકારના નાઇટ્રોજન આપવાનું હોય તો માવઠું પૂરું થયા પછી આપી શકાય છે. 25થી 28 વચ્ચે મિત્રો હમણાં આપણે કોઈ પિયત ન આપવું, કેમ કે મિત્રો માવઠાનો જોરદાર માહોલ જોવા આપણને મળી શકે છે તેવું મિત્રો Paresh ગોસ્વામી જણાવી રહ્યા છે. તો મિત્રો માવઠું આવશે, વરસાદ પડવાનો છે તેવું મિત્રો જણાવ્યું. સાથે સાથે મિત્રો પવનના સુસવાટા પણ આપણને જોવા મળશે. નાઇટ્રોજનના સ્વરૂપમાં મિત્રો ખાતર ન આપવું જોઈએ. જે વિસ્તારમાં માવઠાની શક્યતાઓ વધારે છે ત્યાંના ખેડૂતોને ખાસ આ વાતનું ધ્યાન મિત્રો રાખવાનું છે. ઉત્તર ગુજરાતના મિત્રો આ ચાર જિલ્લાઓ જેમાં મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં મિત્રો માવઠાના ઝાપટા પડી શકે છે તેવી મિત્રો શક્યતાઓ છે. મધ્યપ્રદેશ અને પાકિસ્તાનમાં મિત્રો લાગુ વિસ્તારોમાં માવઠાની તીવ્રતાઓ વધારે પડતી આપણને જોવા મળશે. વાવ, થરાદ, દિયોદર, ધાનેરા, થાવર, નૈનાવા જેવા વિસ્તારોમાં મિત્રો માવઠાની તીવ્રતા મિત્રો વધારે જોવા મળશે, જેમાં મિત્રો આ સાથે પાંથાવાડા, ઇકબાલગઢ, અમીરગઢ, ઈડર, વડલી મિત્રો જેવા વિસ્તારોમાં વધારે તીવ્રતા જોવા આપણને મળવાની છે.
Paresh ગૌસ્વામી મિત્રો વધારે જણાવ્યું કે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને ગોધરામાં મિત્રો તીવ્ર માવઠું થાય તેવા સંકેતો જણાઈ રહ્યા છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો જે મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આગામી વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે.